Surat શહેરમાં કોળી સમાજ દ્વારા મોરચો કાઢીને પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચી આવેદનપત્રો આપ્યું. આ મોરચો ઋષિ ભારતી બાપુના સમર્થનમાં કાઢવામાં આવ્યો હતો અને સાથે ટિકટોક ગર્લ kirtipatel અને રામદાન ગઢવીના વિરોધમાં સૂત્રોચ્ચારો કરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં લોકોએ વિરોધ કર્યો હતો. kirtipatel અને રામદાન ગઢવી દ્વારા બાપુના આશ્રમમાં ગેરકાયદેસર રીતે ઘૂસીને વીડિયો ઉતારી વાયરલ કરી બદનામ કરવાનો આરોપ કરવામાં આવ્યો છે. તમામની ધરપકડ અને કડકમાં કડક સજા થાય તેવી માંગ કોળી સમાજ દ્વારા કરવામાં આવી છે. કોળી સમાજ દ્વારા એ પણ કહેવામાં આવ્યું કે kirtipatel કાપોદ્રા પોલીસ મથકમાં વોન્ટેડ છે, તેમ છતાં કેવી રીતે વીડિયો બનાવવા આશ્રમ સુધી પહોંચી? kirtipatel વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી. સોશિયલ મીડિયામાં કીર્તિ પટેલે જે વીડિયો વાયરલ કર્યો હતો તેના બાદ ભારતી આશ્રમનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો. કીર્તિ પટેલે આશ્રમમાં જઈને વીડિયો બનાવી ઋષિ ભારતી બાપુ અને વિશ્વેશ્વરી ભારતી માતાજી સામે ગંભીર આક્ષેપ કર્યા. ગઈકાલે ઋષિ ભારતી બાપુ અને સાથે વિશ્વેશ્વરી ભારતી માતાજીએ મીડિયાના માધ્યમથી તમામ આરોપોને ફગાવ્યા. આ વિવાદમાં હવે નવો વળાંક પણ આવ્યો. ઋષિ ભારતી બાપુએ આશ્રમમાં નવનિયુક્ત મેનેજર રામ ગઢવી વિરુદ્ધ ગંભીર આક્ષેપ કર્યા હતા. તેમણે કહ્યું હતું કે રામ ગઢવી સામે પોલીસ સ્ટેશનમાં અનેક ફરિયાદો નોંધાઈ છે. Bureau report, Daily India T V, Surat.
આ બધાને મારું જ લેવી છે તો કેમ કરું?
આપનો પરિચય, આપનો પરિચય. ભાઈ હાલો, આપનો પરિચય.
મારું નામ ચિરાગ ઝાલા, યુવા કોળી એકતા સંગઠન ગુજરાત અધ્યક્ષ.
ચિરાગભાઈ, શું રજૂઆત કોના માટે અને કોના વિરુદ્ધ લઈને આવ્યા?
આજે જે જેની ઉપર અઢળક ગુનાઓ છે, બરાબર, તે આરોપીઓ દ્વારા માન્ય શ્રી મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુને જે બદનામ કરવામાં આવ્યા છે, બરાબર. જો આરોપી થઈ ખુલ્લેઆમ ઘૂમતા હોય, એક વોન્ટેડ છે જેની ઉપર બીજા ઉપર પછી ગુના છે, બરાબર, તો એ આરોપીઓ જ્યારે ખુલ્લેઆમ ઘૂમે છે અને ગુજરાતની અસ્મિતા, કાયદો અને વ્યવસ્થા ખોરવાનું કામ કરે છે. આજે કોળી સમાજની લાગણી દુભાણી છે તો છ હજાર કરોડની વસ્તી ઓલ ગુજરાતમાંથી અઢી કરોડની વસ્તી કોળી અને ઠાકોર સમાજની છે, તો આક્રોશ તો રહેવાનો. અઢી કરોડ પબ્લિક જ્યારે રોડ ઉપર આવશે તો વ્યવસ્થા અને કાયદો ક્યાં જશે અને કેના દ્વારા આવેલી છે? તો જેના નિવેદનોથી એટલું બધું જો વાતાવરણ ખરાબ થતું હોય ગુજરાતનું, તો આ રાજ્યના ગૃહમંત્રીને પણ ખબર પડવી જોઈએ, મુખ્યમંત્રીને પણ ખબર પડી જોઈએ કે તમારા શાસન દરમિયાન આ શું થઈ રહ્યું છે. તો આ બંને આરોપીને કાયદાકીય રીતે કેટલા ગુનાઓ દાખલ છે તે, અને જ્યારે એ લોકો ગયા છે તો પોલીસ પ્રોટેક્શન હારે હતા, ગાર્ડ હતા, આ બધા સીસીટીવી ફૂટેજ, કોલ રેકોર્ડિંગ, આ બધું પ્રી પ્લાનિંગ સાથે થયું હોય એવું અમારે માનવું છે. તો સઘન તપાસ કરવામાં આવે અને આમાં જે પણ વ્યક્તિઓ સંડોવાયેલા હોય તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં.
કઈ પ્રકારે બદનામ કરવાનું કોઈ ષડયંત્ર છે?
આમાં ઋષિ ભારતી બાપુને જે રૂમ એનો હતો નહીં, બરાબર, જે એક મહિલા સાધ્વીનો હતો એ રૂમ ખોલી અને એવું બતાવે છે કે સાધુને મહિલા સાથે સંબંધ છે ને આવું કરે છે. આ બધી પાયા વિહોણી વાત છે. આની સઘન કાયદાકીય પ્રવૃત્તિ તપાસ થવી જોઈએ.
kirtipatel અને ગુનાઓ વોન્ટેડ છે અને આ પ્રકારે વીડિયો સોશિયલ મીડિયા મૂકીને બદનામ કરો કેટલો યોગ્ય?
આ તો ગુજરાતની પોલીસને જોવું જોઈએ, જેના ઉપર જે વોન્ટેડ જાહેર છે તો ગુજરાતની પોલીસને હું તો કહું કે એ શંકાના દાયરામાં છે, બરાબર. તો એને આ વિષય તપાસની છે અને ખાસ કરીને Kapodra police station, Surat પોલીસ સ્ટેશનના કમિશનરને પણ જાણ થાય કે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ છે, તો અત્યાર લગી કેમ ભાઈ આ ફરે છે, બરાબર?
આપનો પરિચય?
જી, સંજય રાઠોડ, સુરત માંધાતા ગ્રુપ પ્રમુખ.
સંજયભાઈ, શું રજૂઆત લઈને આવ્યો, કોના માટે લઈને આવ્યા છો?
રજૂ અમારા સરખેજ આશ્રમ ઋષિ ભારતી બાપુના વિશે જે kirtipatel જે અભદ્ર વાણીનો પ્રયોગ કર્યો છે ને બાપુના વિશે જે અભદ્ર વાણી કરી છે, એના ઉપર ગુનાહિત પ્રવૃત્તિઓ જે કરી છે, એના વિશે અમે કમિશનર સાહેબને રજૂઆત કરી છે ને એની ઉપર ગુનો દાખલ કરવા માગીએ.
કઈ પ્રકારે kirtipatel વોન્ટેડ છે અને આ પ્રકારે તેઓ વીડિયો વાયરલ કર્યો છે, ગંભીર છે.
kirtipatel આગળ પણ ઘણા ગુનાઓમાં આખા ગુજરાતને ખબર છે kirtipatel શું છે. એ એ એક આ સંસાર ઉપર છે ને એક જાતનું પ્રદૂષણ છે એમ કહેવાય મારી ભાષામાં, કારણ કે હું એના જેવો નાલાયક નથી કે એની ભાષામાં ઉપયોગ કરું. એટલે kirtipatel જે અમારા ઋષિ ભારતી બાપુને જે કોળી સમાજનામાંથી આવે છે, પણ હકીકત બાપુ એક એક પણ સમાજના હોતા નથી, સંત એક સમાજના હોતા નથી, છતાં kirtipatel કોળી સમાજનો ઉલ્લેખ કરીને કોળી સમાજનું અપમાન કર્યું છે. તો આજે એ kirtipatelને પણ દેખાડીએ કે ગુજરાતમાં કોળી શું કરી શકે છે. ને જો કમિશનર સાહેબ આની નોંધ નહીં લે, કાપોદ્રામાં વોન્ટેડ છે kirtipatel, એની ઉપર જો એક્શન ન લે તો આવતા સમયમાં અમે આનાથી બહોળી સંખ્યામાં ગુજરાત બંધનું એલાન પણ આપીશું.
ઓકે.
હર્ષિતભાઈ હર્ષિતભાઈ ગાંફિયા મારું નામ છે.
આજે જે કમિશનર કચેરી ખાતે જે ફરિયાદ કરવામાં આવી છે, કયા બાબતે ફરિયાદ કરવામાં આવી?
kirtipatel અને રામ ગઢવી આપણા સમાજના સોશિયલ મીડિયામાં પ્રવૃત્તિ કોળી સમાજનું નામ લઈને બદનામ કરે છે અને સમાજને વીર વિખોર કરવા માટે આશ્રમમાં જઈને એને ખરાબ વીડિયો ઉતારી અને ટાર્ગેટ કરે છે કોળી સમાજના ઋષિ ભારતી બાપુ છે તેમ કહીને. બાપુ તો દરેક સમાજના હોય, એને જાતિવાદ કોઈ હોતો નથી. અને આવા અસામાજિક તત્વો જઈને ત્યાં કને આશ્રમ જઈ અને વિડીયા બનાવી અને આશ્રમને પણ ખતમ કરવા માંગે છે. અને સમાજની ઉપર, કોળી સમાજ ઉપર જો આવા આવા ગુનાહિત આવા લોકો પ્રવૃત્તિ વાળા રખડતા હોય, વોન્ટેડ જાહેર કરેલા કાપોદ્રા પોલીસ સ્ટેશનની અંદર, તોય આરોપી રખડતા હોય તો અહીંયા હાજરીમાં વીડિયો ઉતારીને એમ કહે છે પોલીસની હાજરીમાં આ વિડીયો બનાવેલા છે. તો પોલીસને નમ્ર વિનંતી છે કે તમારી હાજરીમાં જો આ વિડીયો ઉતારતા હોય તો વોન્ટેડ જાહેર છે, કેમ નથી પકડી શકતા?
ગુનેગારો માટે આપની શું માંગ છે?
ગુને સખતમાં સખત સજા થાય, અમારી એ માગણી છે.